શપથ ગ્રહણ પહેલા અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ donald trump સતત એવા નિવેદનો આપી રહ્યા છે જે તેમના સહયોગી અને પડોશી દેશોને મુશ્કેલીમાં મૂકે છે. હવે ટ્રમ્પે ગ્રીનલેન્ડને અમેરિકાના નિયંત્રણમાં લેવાની વાત કરી છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર લખ્યું કે અમેરિકાને લાગે છે કે ગ્રીનલેન્ડ પર અમારું નિયંત્રણ સમગ્ર વિશ્વમાં રાષ્ટ્રીય સુરક્ષા અને સ્વતંત્રતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે જણાવી દઈએ કે ગ્રીનલેન્ડ એ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં હાજર એક ટાપુ છે. તે ડેનમાર્કના નિયંત્રણ હેઠળનો એક સ્વાયત્ત પ્રદેશ છે, જેના પોતાના વડાપ્રધાન હોય છે. ત્યારે ગ્રાફિક્સના માધ્યમથી વિશ્લેષણમાં સમજીએ કે આખરે ટ્રમ્પ કેમ ગ્રીનલેન્ડને અમેરિકાના નિયંત્રણમાં લેવાની વાત કરી રહ્યા છે અને ગ્રીનલેન્ડે આના પર શું જવાબ આપ્યો છે, ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. અને સૌથી પહેલા વાત કરીએ કે ટ્રમ્પે ગ્રીનલેન્ડને નિયંત્રણમાં લેવાની વાત કરી છે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગ્રીનલેન્ડને નિયંત્રણમાં લેવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ માટે તેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ કરી હતી. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર લખ્યું કે અમેરિકાને લાગે છે કે ગ્રીનલેન્ડ પર અમારું નિયંત્રણ સમગ્ર વિશ્વમાં રાષ્ટ્રીય સુરક્ષા અને સ્વતંત્રતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગ્રીનલેન્ડે આની પર શું જવાબ આપ્યો છે એ પણ જોઈશું. ગ્રીનલેન્ડ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં હાજર એક ટાપુ છે. ગ્રીનલેન્ડ એ વિશ્વનો સૌથી મોટો ટાપુ છે, એ પણ આપણે જણાવી દઈએ કે જે એટલાન્ટિક મહાસાગરમાં જોવા મળે છે. ગ્રીનલેન્ડ ડેનમાર્કના નિયંત્રણ હેઠળનો એક સ્વાયત્ત પ્રદેશ છે, જે ડેનમાર્કની અંદર અત્યારે આવે છે, પરંતુ ટ્રમ્પ એવું ઈચ્છે છે કે ગ્રીનલેન્ડ તે પોતાના હસ્તક લઈ લે અને આ માટે તેમણે સોશિયલ મીડિયા પર આ પોસ્ટ પણ કરી હતી. હવે ગ્રીનલેન્ડના વડાપ્રધાન મ્યુટ અગેડે ટ્રમ્પને આ મામલે જવાબ આપતા શું કહ્યું છે એ પણ સમજીએ. ટ્રમ્પને વળતો જવાબ આપવામાં આવ્યો છે. જ્યારે ગ્રીનલેન્ડ ખરીદવાની વાત કરી ત્યારે ગ્રીનલેન્ડ ડેનમાર્કના નિયંત્રણ હેઠળનો એક સ્વાયત્ત પ્રદેશ છે. તેમણે કહ્યું કે ગ્રીનલેન્ડ અમારું છે, અમે વેચાવું નથી અને ક્યારેય વેચાઈશું પણ નહીં. આપણે સ્વતંત્રતા માટે લાંબા સંઘર્ષને ગુમાવવો જોઈએ નહીં. ગ્રીનલેન્ડના વડાપ્રધાને વળતો જવાબ ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો છે અને એમણે કહ્યું કે અમે વેચાવું નથી અને ક્યારેય વેચાઈશું પણ નહીં. હજુ સુધી ડેનમાર્કના વિદેશ મંત્રાલય કે વડાપ્રધાન કાર્યાલયે આ અંગે કોઈ નિવેદન આપ્યું નથી. ગ્રીનલેન્ડ એ વિશ્વનો સૌથી મોટો ટાપુ છે. આગળ એ પણ સમજીશું કે ટ્રમ્પે અગાઉ 2019માં પણ ગ્રીનલેન્ડ ખરીદવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જો કે તે સમયે વાત સમજૂતી બની ન હતી, પરંતુ ફરીથી જ્યારે હવે ટ્રમ્પ સત્તામાં આવી રહ્યા છે, શપથ ગ્રહણ બાકી છે, એ પહેલા એમણે આ પ્રસ્તાવ મૂક્યો છે, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. હવે ગ્રીનલેન્ડ એ વિશ્વનો સૌથી મોટો ટાપુ છે, કઈ દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે એ પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. તો ગ્રીનલેન્ડ એ વિશ્વનો સૌથી મોટો ટાપુ છે. ગ્રીનલેન્ડમાં અત્યારે 57,000 લોકો રહે છે, ત્યાંની વસ્તી 57,000 છે અને તે ડેનમાર્કનો સ્વાયત્ત પ્રદેશ છે, એટલે કે ડેનમાર્કના અંડરમાં આવે છે. ગ્રીનલેન્ડનું ડેનમાર્કથી અંતર 2920 કિલોમીટર થાય છે, જ્યારે અમેરિકાથી ગ્રીનલેન્ડનું અંતર 5043 કિલોમીટર છે, જેને ખરીદવાની વાત અમેરિકાના આવનારા રાષ્ટ્રપતિ donald trump કરી રહ્યા છે. ગ્રીનલેન્ડને પોતાના વડાપ્રધાન હોય છે, ભલે સ્વાયત્ત પ્રદેશ છે ડેનમાર્કનો, પરંતુ ત્યાંના પોતાના વડાપ્રધાન હોય છે.
ગ્રીનલેન્ડનો 85% હિસ્સો 1.9 માઇલ એટલે કે 3 કિલોમીટર જાડા બરફની ચાદરથી ઢંકાયેલો રહે છે, એટલે કે ત્યાં વાતાવરણ હંમેશા ઠંડુ જોવા મળે છે. ગ્રીનલેન્ડ ઉત્તર એટલાન્ટિક અને આર્કટિક મહાસાગરની વચ્ચે આવેલો છે. આ ઠંડો પ્રદેશ છે, વિશ્વનો સૌથી મોટો ટાપુ છે. ગ્રીનલેન્ડ જળવાયુ પરિવર્તન સંકટનો પણ અત્યારે સામનો કરી રહ્યું છે, એટલે કે વિવિધ જળવાયુ પરિવર્તનનો સંકટનો સામનો અત્યારે ગ્રીનલેન્ડ કરી રહ્યું છે. આ સિવાય વિશ્વમાં સતત વધી રહેલા ગ્લોબલ વોર્મિંગને કારણે ગ્રીનલેન્ડ અને આર્કટિક ખંડનો બરફ અત્યારે ઝડપથી પીગળી પણ રહ્યો છે. આગળ એ પણ સમજીએ કે ખનિજ સંસાધનોથી સંપન્ન છે આ ગ્રીનલેન્ડ. ગ્રીનલેન્ડમાં અનેક ખનિજ સંસાધનોનો ભરપૂર ખજાનો ત્યાં છે, જેના કારણે એ મહત્વપૂર્ણ છે. તો કયો કયો ખજાનો ગ્રીનલેન્ડમાં મળી આવે છે? ગ્રીનલેન્ડની વાત કરીએ તો ગ્રીનલેન્ડનું ક્ષેત્રફળ આશરે 21 લાખ ચોરસ કિલોમીટર છે અને ગ્રીનલેન્ડમાં ઘણા દુર્લભ ખનિજોનો ભંડાર છે. તો એ કયા ખનિજો છે? નિયોડિમિયમ, પ્રસ્યોડિમિયમ, ડિસ્પ્રોસિયમ, ટેર્બિયમ અને યુરેનિયમ. હવે આ ખનિજોનો ઉપયોગ શેમાં થાય છે એ પણ આગળ જણાવીશું, પરંતુ ગ્રીનલેન્ડમાં વિશ્વના 10% તાજા પાણીનો પણ સમાવેશ થાય છે. જે ખનિજોનો ભંડાર ગ્રીનલેન્ડમાં છે, આ ખનિજો ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેના કારણે પણ ગ્રીનલેન્ડનું મહત્વ આ એક કારણથી વધારે મહત્વપૂર્ણ છે. ખનિજો જે મળી આવે છે ત્યાંનામાંથી ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, તો આ એનું એક અત્યંત મહત્વપૂર્ણ કારણ પણ છે. હવે આગળ એ પણ સમજીશું ગ્રાફિક્સના માધ્યમથી કે અહીં જે ખાણકામનું કામ કરતી કંપનીઓ છે એમાં ચીનનો મોટો હિસ્સો છે, એટલે કે ચીનની મોટાભાગની કંપનીઓ આમાં હિસ્સો ધરાવે છે. હવે એ સમજીએ કે પહેલાથી જ અમેરિકાની જે ગ્રીનલેન્ડ ખરીદવાની ઈચ્છા હતી, આગળ પણ જેમ વાત કરી કે 2019માં પણ ટ્રમ્પ આ મામલે વાત કરી ચૂક્યા હતા, એ પહેલા પણ અનેક રાષ્ટ્રપતિ દ્વારા ગ્રીનલેન્ડ ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. આવું પહેલી વાર નથી કે જ્યારે કોઈ અમેરિકન રાષ્ટ્રપતિએ ગ્રીનલેન્ડ ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી હોય. donald trump સિવાય પણ આગળ વાત કરીએ તો 1946માં તત્કાલીન અમેરિકી રાષ્ટ્રપતિ હેરી ટ્રુમેને પણ ડેનમાર્ક પાસેથી આ બર્ફીલા ટાપુને 100 મિલિયન ડોલરમાં ખરીદવાની ઓફર કરી હતી. એટલે કે અમેરિકાની નજર આ ગ્રીનલેન્ડ પર 1946થી જ રહેલી છે. ગ્રીનલેન્ડના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં યુએસ એરફોર્સ બેઝ છે કે જ્યાં લગભગ 600 જેટલા સૈનિકો તૈનાત છે. ટ્રમ્પે વધુ એક વખત જ્યારે ગ્રીનલેન્ડ ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી છે, આ મામલો કેટલો આગળ વધી શકશે તો જોવું રહ્યું, પરંતુ ટ્રમ્પના જ્યારે તીખા તેવર અત્યારે જોવા મળી રહ્યા છે, હજુ શપથ ગ્રહણ બાકી છે. આ પહેલા થોડાક દિવસ પહેલા જ હજુ ટ્રમ્પે પનામા કેનાલ છીનવી લેવાની પણ ધમકી આપી હતી. એ પણ સમજીએ કે પનામા કેનાલ આખરે છે શું? ટ્રમ્પે 2 દિવસ પહેલા જ પનામા કેનાલને અમેરિકાના કબજા હેઠળ પરત લેવાની ધમકી આપી હતી. હવે પનામા કેનાલ કેમ પાછી લેવા માંગે છે ટ્રમ્પ એ પણ સમજીશું કે એમને ધમકી આપી હતી કે પનામા કેનાલને અમેરિકા પાસે સોંપવામાં આવે.
આ નહેર છે એ કેરેબિયન દેશ પનામાનો ભાગ છે અને 1999 સુધી આ નહેર પર અમેરિકાનું નિયંત્રણ હતું, પરંતુ વર્ષ 2000થી આ નિયંત્રણ હટાવી લેવામાં આવ્યું હતું અને અમેરિકા ફરી એક વખત ઈચ્છે છે. ટ્રમ્પની આ ધમકી બાદ પનામિયાના રાષ્ટ્રપતિ છે જોસ રાઉલ મુનિલોએ તેમને સખત ઠપકો પણ આપ્યો છે. ટ્રમ્પે જ્યારે આ વાત કરી ત્યારે તેમના રાષ્ટ્રપતિ છે પનામાનિયાના, એમને સખત ઠપકો ટ્રમ્પને આપ્યો છે. કહ્યું મુલિનો, ત્યાંના રાષ્ટ્રપતિ છે મુલિનો, એમને કહ્યું કે પનામાની સ્વતંત્રતા સાથે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે, એટલે કે ટ્રમ્પને સ્પષ્ટપણે ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. પનામા કેનાલથી અમેરિકાને આખરે શું ફાયદો થવાનો છે કે ટ્રમ્પ વારંવાર પનામા કેનાલની વાત કરી રહ્યા છે? તો એ પણ સમજીએ કે પનામા કેનાલથી અમેરિકાને આખરે ફાયદો શું થઈ શકે. પનામા કેનાલ ઉત્તર અને દક્ષિણ અમેરિકા વચ્ચે સ્થિત છે, એટલે કે ઉત્તર અને દક્ષિણ અમેરિકાને આ કેનાલ છે એ જોડે છે. પનામા કેનાલને કારણે ઉત્તર અને દક્ષિણ અમેરિકા વચ્ચે સીધું અંતર છે એ ઓછું થઈ જાય છે, એના કારણે પણ અમેરિકા આ વાત ઈચ્છે છે. આ કેનાલના નિર્માણ પહેલા અમેરિકાના જે પશ્ચિમ કિનારેથી પૂર્વ કિનારે જતા જહાજોને હજારો નોટિકલ માઇલની મુસાફરી કરીને કેપહોર્ન થઈને દક્ષિણ અમેરિકાની આસપાસ જવું પડતું હતું. એ અંતર આ પનામા કેનાલને કારણે ઘટી જાય છે, એટલા માટે પણ અમેરિકા ઈચ્છે છે કે પનામા કેનાલ તેઓ લઈ લે. 1999 પછી ફરીથી અમેરિકા આવું ઈચ્છી રહ્યું છે. કેનાલના નિર્માણ બાદ હજારો માઇલની જે જહાજોની મુસાફરી છે એ ઓછી થઈ ગઈ છે, જેના કારણે અમેરિકા ઈચ્છી રહ્યું છે કે પનામા કેનાલ એમની આપી દેવામાં આવે. જો કે ટ્રમ્પે હવે આ વાત અત્યારે તો કરી છે, પરંતુ પનામા તરફથી પણ સ્પષ્ટ ઇનકાર કરી દેવામાં આવ્યો છે અને કોઈ પણ રીતે પનામાની સ્વતંત્રતા સાથે બાંધછોડ નહીં કરવામાં આવે એ વાત પનામા તરફથી કરી દેવામાં આવી છે. તો